ભુજ તાલુકાના સુમરાસર શેખ ગામે અયોધ્યામાં પ્રતિષ્ઠા મહોત્સવ સંદર્ભે વિશાળ વાતે ગાતે શોભાયાત્રા નીકળી. હવે જોઈએ સુમરાસર શેખથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. અયોધ્યા ખાતે આજે ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજની ભવ્ય પ્રતિષ્ઠા મૂર્તિ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી હતી, ત્યારે તે સંદર્ભે ભુજ તાલુકાના સુમરાસર શેખ ગામે પણ વિશાળ વાતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. હાથમાં ભગવા કલરની ઝંડી ધારણ કરી મોટી સંખ્યામાં યુવાનો, ભાઈ બહેનો ઉપસ્થિત હતા. વાતે ગાતે બેન્ડ વાજાની સુરાવલીએ આ શોભાયાત્રા સુમરાસર શેખના તમામ રાજમાર્ગો પર ફરી હતી. ઠેર ઠેર શોભાયાત્રાનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. સૌથી વિશેષતા એ હતી કે શોભાયાત્રામાં સુમરાસર શેખ ગામના તમામ વડીલો જોડાયા હતા. કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર તમામ કોમના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રાનું ઠેર ઠેર અભૂતપૂર્વ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, સન્માન પણ કરવામાં આવ્યું હતું. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે માધાપર પોલીસ સ્ટેશનના પોલીસકર્મીઓ અને એલઆરડીના જવાનો દ્વારા વિશેષ વ્યવસ્થાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી હતી અને વાતે ગાતે શણગારેલા રથમાં, વાહનમાં આ શોભાયાત્રા મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી અને સમગ્ર સુમરાસર શેખ ગામમાં જાણે દીપોત્સવ જેવો માહોલ ખડો હોય તેવું વાતાવરણ જોવા મળ્યું હતું અને ઠેર ઠેર ભગવાન શ્રી રામના વધામણા કરવામાં આવ્યા હતા. સૌ કોઈ દર્શન કરી અને સહભાગી બન્યા હતા.
મારું નામ હરીશ ચન્નાભાઈ રાઠોડ. અત્યારે અમે જે આ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો આખા દેશની અંદર પ્રોગ્રામ ચાલી રહ્યો છે, એમાં અમારું સુમરાસર ગામ પણ રામમય બન્યું છે. અમે શેરીએ શેરીએ સફાઈઓ કરી છે, લાઇટ ડેકોરેશન કર્યા છે, મંદિરો સજાવ્યા છે અને અમે અત્યારે અહીંયા લાઈવ પ્રસારણ અયોધ્યાથી છે એ જોઈ રહ્યા છીએ. અને બધી વર્ણો એક થઈ અને હિન્દુ સમાજ થઈ અને અમે અન્ન મળે એના મન મળે એ રીતે અમે સાથે પ્રસાદ લેવાના છીએ.
રથયાત્રા.
સાથે અમે બહુ મોટી શોભાયાત્રા કાઢી અને પાંત્રીસોથી ચાર હજાર માણસો જોડાણા, જેન્ટ્સ લેડીસો, અને બહુ મજા આવી. અને રામ ભગવાને આવા કાર્ય માટે અમને નિમિત્ત બનાવ્યા એના માટે ભગવાનનો આભાર. અને બહુ સારી રીતે આ વ્યવસ્થા થઈ ગઈ. બધા ગ્રામજનોનો પણ અમે દિલ દેહથી આવકાર કરીએ છીએ કે આવા કામ માટે આગળ આવતા રહે અને ભક્તિના કામ કરતા રહે. જય શ્રી રામ.
પ્રાણ પ્રતિષ્ઠામાં સર્વ સમાજ, હિન્દુ હિન્દુ સમાજ સર્વ સુમરાસર અને ખૂબ
बिल्कुल वहां पहुंचे हैं और इसी को बहुत सौभाग्यशाली वो मान रहे हैं। रजनीकांत, जैकी श्रॉफ, अमिताभ बच्चन, अभिषेक बच्चन, तमाम सितारे हैं जो वहां पहुंचे हैं।
પ્રેમભારક પ્રેમપૂર્વક આજે સામૈયો કાઢવામાં આવ્યો શ્રી રામ ભગવાનનો ને આજે ખુશીનો તહેવાર છે.
हमने देखा तस्वीरों में विकी कौशल, फास्ट रिपोर्ट का अभिनेता विकी कौशल अपनी पत्नी कटरीना कैफ के साथ, रणबीर कपूर, आलिया भट्ट, तमाम वो सितारे हैं, तमाम वो चेहरे हैं जिन्हें जो भारतीय दर्शक हैं काफी ज्यादा प्रेम करते हैं, सम्मान करते हैं और वो।
આજે બધા ખુશીથી હલીમલીને આજે બપોરના મહાપ્રસાદ પણ છે, તો સૌ સાથે મળીને બોલે જય શ્રી રામ, જય શ્રી રામ.